આ જો તો કેવો છે બધું અઘરો છે પણ
ઓલા પાકલા છે ક્યાં? એ પાકલા.
ભાઈ બહુ ખાટા છે. તો હર હર મહાદેવ, જય શ્રી રામ. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? બધા મોજમાં મોજમાં જશો? હું પણ મોજમાં છું. તો થઈ ગયો છે આજનો દિવસ શરૂ અને આપણા ભેગા છે એક શું કહેવાય ફેમસ માણસ. ક્યાં કહેના ચાહતે હો દોસ્ત? કુછ તો બોલો, કુછ તો બોલો. જય શ્રી કૃષ્ણ કહી દેતા. જય શ્રી કૃષ્ણ. શું છે બોલ? રોક્સીનો ત્રાસ વધતો જાય છે હમણાં, બહુ ત્રાસ એનો વધતો જાય છે. કડવા ધોળે હાથમાં લીટે લીટા કરી નાખ્યા. મોઢું આમ મોઢું જ મારે સીધો આ હાથનું કાંડું જ પકડે છે. કોને ખબર હવે એને શું હાથથી વેર છે, શું વેર છે ભાઈ? કે તો ખરી. જા, કોઈ નહીં ખોલી દે. જા જા જા, હાલો જા. મમ્મી વ્યાઈ ગયા, મમ્મી વ્યાઈ ગયા છે એટલે જો આમથી આમ ઠેકડા મારે છે એકલો એકલો. તો સારું હાલો, આપણે પણ કામ ધંધો કરીએ, દુકાને જઈ ને એક જગ્યાએ જવાનું છે. તો બ્લોગમાં રહેજો ને બ્લોગ ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી તો હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. તો જો ઘરે આવીને આ બધું છે, રાત્રે હુવામાં ફેર પડી જતો ને આ બધું બહુ દુખે છે, કારણ કે રહેવાતું નથી, આ બધું સકડાઈ ગયું છે. તો ઘરે આવ્યો છું તો આપણા સ્વાગતમાં તમને ખ્યાલ જ હોય કે આપણે સ્વાગતમાં કોણ ઊભું હોય. તો આવી જાજો મારા કલેજા. એટલે બધું ઢોરી નાખે આ બધું, જો ઈ બાબા ઢોરી નાખે. શું છે તારે? શું છે? શું છે? શું છે બોલ? શું છે બોલ? અહીંયા શું થયું છે તને? વધતું જાય છે પૂરા, વધતું જાય છે. તું જેમ આવે ઓલું ન કરતો. શું કહું? હાલ નવરાઈ દો, હાલ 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 નવરાવ. હમણાં નવરાવાનું નામ લઈશ ને. હાલ હાલ નવરાઈ દો, હાલ હાલ નવરાવ, હાલ નવરાઈ દો. હે નાવું કે નથી નાવું? શું છે આ? શું થયું છે? આ કંઈક થયું છે જો એને. હખણો બે હખણો બેહે જ નહીં. તો સારું હાલો, હવે નાહી નાખું. આ બધું દુખે છે ને દેખાડવા જવું છે દવાખાને, અને આમે ડોકી નથી થતી. તો હવે નાહીને જવું છે, એક કામ છે ત્યાં કામ પતાવવા જવું છે, પછી જઈશું દવાખાને. તો સારું હાલો, આગળ મળીએ. મહાદેવ. અમે કોણ કોણ જાય છે ને એ બધા કોઈને ખબર નથી. જો આ બધા જાય છે, જો આ બધા ભેગા આવે છે. હવે ક્યાં જાય છે ને એ તો કહેવાય એમ છે નહીં. જો આ તો આ બધા ભેગા, આ બધા ભેગા આવે છે. કહેતા હતા કે વિડીયો કેમ નથી બનાવતો? જો પેલા સારું હાલો, હવે જઈએ છીએ આગળ મળીએ. હાલો.
હવે જો બધું કામ પતાવીને હવે જાય છે ઘરે. ડ્રાઈવર આ હાથવારો હાથવારો છે. તો હવે જાય છે કચ્છમાં ગાડી
રોકી કેમ આપણે આમ ફેરવી તો
ડોકી છે ને મળાઈ ગઈ છે, ઊભા ફેર થઈ ગયું છે. તો પેલા કીધું મેં હવે જાવું છે.
મેં કીધું આલા પેલા પેલા વ્લોગ જોયા ને એમ થાય કે મોબાઈલ આડો રાખ્યો.
મોબાઈલ આડો નથી રાખ્યો, ડોકી આડી વરી ગઈ. મોબાઈલ તો રેડી જ છે, પણ માણાને પંચર પડી ગયેલું છે, ડોકી આમ થાતી નથી. તો પેલા આલો ગાડી હાકી લેવા જો, નકર પડશું પડશું ને તો પછી ડોકીની જગ્યાએ પગ ભાંગી જાય. તો ફેમિલી, તમારે એક સુંદર મજાની જગ્યા જોવી છે જે અમારા ગામનું શાન છે એમ કહેવાય ને, સુંદરતા છે. તો તમને બતાવું શું છે ઈ. જો કેવી સુંદર મજાની જગ્યા છે, બધી બાજુ પાણી હો. આ સાઈડ મીઠું પાણી, આ સાઈડ દરિયાનું પાણી. તો સુંદર મજાની જગ્યા છે. જો વચ્ચે વચ્ચે રસ્તો છે, ત્યાં અમે બધા રીલ્સ બહુ બનાવીએ. આવો નજારો તો ભાઈ અમારા ગામડામાં સિટીમાં તો હોય નહીં. ને જો એક ભાઈબંધ આવે છે, હવે એને કઈ લેવાય એમ છે નહીં. તો આ છે અમારા ગામડાની ખૂબસૂરતી, જે કહેવાય છે કે બહુ સરસ હતી છે. હજી તો ચોમાસું આવશે તો આનાથી વધી જાય. તો સારું, ચાલો હવે આગળ જઈને મળીએ. તો જો ભાઈબંધના ખેતરમાં આવી ગયા છીએ. હા, હું ઓલો ગોપાલ કંઈક ખવડાવતો હતો, હું ખવડાવતો હતો ભાઈ?
આવી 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 આગળ
ભાઈ આગળ કંઈક ખવડાવે છે, શું કહેવાય, જાંબુ
જાંબુ છે પેલા આંબુ વાળી તો
દાડમ. જો દાડમ આ હેઠે પડ્યા, જો કેવડું દાડમ, બહુ મોટું દાડમ છે.
મજા લેવા લાગે હો વાડીમાં.
હવે રે બહુ મોજ આવે.
આંબુ
જાંબુ, ઓહો એક નંબર. જો ઈસે કહેતે હૈ જાંબુ. આ લાલ કલર છે કે મને એવું દેખાય છે?
લાલ જ
જો ઇસે બોલતે હે જાંબુ.
इसे बोलते हैं जाम.
પાકી ગલ્લા છે,
ये देख.
પાકી ગલ્લા છે કે કાસા છે?
ઓલા પાકલા છે ક્યાં? એ પાકલા.
ભાઈ બહુ ખાટા છે,
તો રહેને દે. ખાટા છે.
બહુ ખાટા છે,
આ નો હોય.
બહુ ખાટા છે.
સારું છે, આ મીઠું છે.
એવું હા છે. આ કઈ કશે કઈ વ્યવસ્થિત લાગ્યું. આ રીલ્સ બહુ મસ્ત નહીં બનાવ.
હા,
આ કઈ અલગ છે, આ કઈ અલગ છે. ક્યાંથી જવાનું છે? બહુ તાજા છે હો ભાઈ.
કેરી શું કે
કેરી ક્યાં? હા
પડી લીધી.
કેરી ભાઈ પડી ગઈ. હાલો હાલો, તો હવે જઈ પેલા પછી મળીએ. તો હવે જો ગોપાલભાઈ ની વાડી આવી જશે. કુતરા બહુ રાયડું નાખે. જો કલેજો બેઠો જો
પાડેલા.
પાડેલા છે ને ગોપાલભાઈ જો કેરીઓ ફાડી નાખેવી છે, હંગરીને રાખી છે. પાંચ છ જ નંગ છે પણ ફાડી નાખેવી છે. જો ટીંગાય છે, જો ટીંગાય છે. હા કરડી બરડી નો ખાય હો. જો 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 કરડી બરડી નો ખાય.
છોટી મોટી
જો આ જો જો કેવો છે બધું અઘરો છે હો પણ
ડોકી તારી સીધી કીધી. ડોકી હમણાં જ રાખે.
દુખે કાકા.
જાંબુ છે પણ
જાંબુ છે પણ કાસા છે. જો હવે ગોપાલભાઈ જો આમ અંદર લઈ જાય છે. કેરી છે પણ હવે દસ બાર નંગ. આ આમ આ ના જાંબુડા બહુ મસ્તીના છે. તો કરડી ખાતો નહીં મારો ભાઈ.
આ મને
જો હાલ ભાઈ કઈક લીધું છે, હવે જે લીધું હોય હાસુ. જાંબુડા એક નંબર છે, મીઠા જાંબુ છે. તેથી ખાધા હતા અમે નહીં. આવો મોકો ક્યારે મળે?
એક બે છે પણ હું શું કરું?
આવો મોકો ક્યારે મળે? કેમ ભૂરા, આવો મોકો ક્યારે મળે?
ઓ
પૈડા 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 જાંબુ પૈડા જાંબુ.
આવી જા.
હું કઈ કેસ ગુજરાતીમાં કેતો,
અલે અલે
ઇંગ્લિશમાં કે? હા એક નંબર છે.
એ લે લે ભાઈ.
પકડ. તો એ આવી ગયું છે, બહુ મસ્ત એક નંબર છે.
એ ભાઈ ખબર ઈ મને ખાવું.
ઉભા
અડધું ખબર, અડધું ખબર, અડધું ખબર.
એક નંબર. આ જાંબુ કઈક અલગ જ છે, કોને ખબર આ આ લોકો ખાંડ નાખતા હોય કે શું નાખતા હોય જાંબુમાં, ટેસ્ટ જ આખો અલગ આવ્યો. આમ જો
નીચે રહેવા જઈએ.
આ નથી, કાસા છે, કાસા છે. રેવા દે ને ભાઈ.
કાસા જાંબુ બ બ રહેવા દે.
કાકા ગોતું મળે.
હાલો, અમારે પાસે જવું છે ઘરે. હવે કેરી તો ઓલી સાઈડ છે, બધી કાશી છે. તો હવે અમારે જવું છે ઘરે. તો ફાઇનલી હવે અમે પેલા ઘરે જઈ એને મળી. મહાદેવ. તો સરસ મજાનો વ્યૂ જો, થોડોક જ રસ્તો છે પણ મજા આવે એવો. રાતે બે આવાય પણ ધ્યાન રાખવાનું, બેઠા હોય ને પોલીસ વાળા પોલીસ વાળા આવી જાય.
પોલીસ વાળા આવે.
તો જો ગરડા પાસે એવું કહેવાય ને, ડોકી ચોરાવી નાખી. જો મસ્તીની વ્યવસ્થા કરી દીધી છે. ડોક્ટર નો કરે એ આ ગરડામાં કરી નાખે. તો ફાઇનલી vlog ને અહીંયા પૂરો કરીએ છીએ અને vlog ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો સારું, ચાલો મિત્રો, આગળ મળીએ. મહાદેવ.